આ બાળો મિત્રો, આખો ગાર્ડનનો બગીચો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલનું નામ છે મિસ્ટર મહાકાળી 64 જોગણી. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી મિત્રો. બાળો મિત્રો, આ ગાર્ડન બધું કામકાજ ચાલુ છે. કાલે તમને ખાલી ગાર્ડનનો બગીચો બતાવ્યો ને આજે ઓર્ડર આવી ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. બાળો, તમારે ઓર્ડર આલો હોય તો મને કોન્ટેક્ટમાં કોમેન્ટમાં કરજો, તમારો મારો નંબર આપીશ, પછી તમને કરીશું. મિત્રો તમે જોઈ શકો છો આ બાળો કેટલી ડિઝાઇન મસ્ત ગોઠવી છે, એકદમ જ ડિઝાઇન ગોઠવી છે, તમે જોઈ શકો છો. તમને બતાવ્યું, તમે કહેતા હશો ખાલી હું આવા ખાલી ખાલી વિડીયો બનાવે, ખાલી ખાલી નહીં બનાવો, તો તમે જોઈ શકો છો. આ તો મિત્રો આ જોઈ લો મિત્રો, આ તમે આ મેનેજરને બધા, આ મેનેજર બધા મારા વિડીયોમાં ટોટલ હશે ને હશે જ, તો મેનેજરને ઓળખતા હશો પાછા. જલ્દી જલ્દી 500 સબસ્ક્રાઈબ પૂરા કરી દો. આ બાળો નવી નવી ખુરશીઓ લાવી દીધેલી છે, એટલે આ બાળો ઓર્ડરનું બધું કામકાજ તૈયાર થઈ ગયું છે, રેડી. ઓર્ડરનું કામકાજ રેડી તૈયાર થઈ ગયું છે, તમને બતાવી દઉં મિત્રો કે અહીંયા ઓર્ડર હોય ને ઓર્ડર માટે બધું સેટિંગ કરેલું છે. અહીંયા જોઈ શકો છો, અહીંયા જોઈ શકો છો તમે મિત્રો, જોઈ શકો છો. આ બોલો બાજુ હજ કાંઈ કાલે વિડીયો બતાવ્યો તો મિત્રો વ્લોગમાં જોડાયેલા રહો મિત્રો, મજા આવી જશે. અને બસ મિત્રો આજના વ્લોગમાં આટલું જ હતું.
સ્વાગત છે.
આજે બોલો મારા મેનેજરને હું બે આવી ગયા છે ગાર્ડનમાં. અમારા મેનેજર ભાઈ મને આવડતું નતું એટલે હું શીખડાવવા કે આવી રીતે સેટિંગ કરવાનું છે. ત્યારે અહીંયા તમે જોઈ શકો છો મારા મેનેજર ભાઈ આ બધા ખુરશીઓનું સેટિંગ કરી. મેનેજર સાહેબ કેટલા જણાનો ઓર્ડર છે? હા, 80 જણાનો ઓર્ડર છે. અને મારા મેનેજર સાહેબ પણ ખુરશી ગોઠવી રહ્યા છે અને આ બધું સેટિંગ એને કર્યું છે, જોઈ શકો છો.
અમારા કલ્પેશભાઈ
અને મેનેજર સાહેબ તમારે મજા તો પણ
અમારા અમે તો આવો ખરી.
એકદમ જલસા હે. ખાઈ પીને મોજ હે.
અને બાળો આ અમારા કલ્પેશભાઈ આવી ગયા.
એડિટ.
હા કલ્પેશભાઈ, એડિટ કોઈ વિડીયો એડિટિંગ કરવું હોય તો પછી હું મારા ડિપ્રિકેશનમાં નંબર નાખું છું એનો અને ઇન્સ્ટા આઈડી નાખું છું.
મળજો.
ઇન્સ્ટા આઈડીમાં એના લગભગ કેટલા ફોલોવર છે, કેટલા ફોલો તારા? અહીંયા આવી જાઓ ને, તમારા આઈડી નંબર બોલી દો.
86 85,000.
85,000 હોય ફોલો છે. તો યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં સોરી હોય ફોલો કરો. તમારા આઈડી નંબર તો કોઈ યાર ફોલો વધે કલ્પેશ ખાના.
એડિટ કલ્પેશ ગાના.
તો હું તમારો વિડીયો આખી.
હંસાબેન પરમાર.
હા
હંસાબેન ભરતભાઈ પરમાર એમને આઈડી નામ.
હા, અને અમારા મેનેજર, હા મેનેજર આવી ગયા છે બાળો. હા અમારા મેનેજર સાહેબ બધું આ કામકાજ કરાવી રહ્યા છે. હવે આટલા વિડીયો એન્ડ કરું અને હોદના તમને બતાવીશ મિત્રો.